ખેરાલુ તાલુકા ચોટીયા ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર કરવામાં આવી. ચોટીયા ગામ બીજી વખત પણ બિનહરીફ જાહેર કરવામાં આવ્યું. ખેરાલુ તાલુકાના ચોટીયા ગામના ડૉક્ટર સુનિલ ઠાકોરના પત્ની અનિતાબેન સરપંચ પદે વરણી કરવામાં આવી. ચોટીયા ગામ પંચાયતના તમામ સભ્યો બિનહરીફ. અનિતાબેન સુનિલભાઈ ઠાકોર એક યુવા મહિલા તરીકે વિકાસ કરશે. જીવરાજભાઈ દેસાઈ સહિત અનિતાબેન સુનિલભાઈ ઠાકોરે મીડિયા સમક્ષ વિગતો આપી. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
જય માતાજી મિત્રો, હું ચોટીયા ગામની વતની છું. મારું નામ અનિતાબેન સુનિલકુમાર ઠાકોર છે. મને ચોટીયા ગામના ગ્રામજનોએ સમરસ ચૂંટી છે તો હું એમનો આભાર માનું છું. ગામના લોકોએ મને સમરસ બનાવી છે તો એમના વિકાસના કાર્યો માટે હું પ્રયત્ન કરીશ. એમનો આભાર માનું છું. અમારું ગામ પંચાયત સમરસ બની છે અને એમના વિકાસના કાર્યો પૂરા કરવા માટે હું પ્રયત્ન કરીશ. જય.
મારું નામ દેસાઈ જીવરાજભાઈ ચેહરભાઈ, ગામના પૂર્વ સરપંચ, ચોટીયા. અમારું ગામ ગઈ વખત બી સમરસ કર્યું હતું અને બધા ગામજનોના એક એટલો બધો સંપ જળવાઈ રહ્યો હતો કે બધા રાજી ખુશીથી ભાઈ આપણે સમરસ કરવું છે. આ વખત બી અમને એવું જાણવા મળ્યું કે ભાઈ દરેક જગ્યાએ સરકાર બી આમાં પ્રેરણારૂપ આપે છે, ધારાસભ્ય બી આપણને ગ્રાન્ટ આપે છે, તો આપણે બી બધા ગામ લોકો નક્કી થઈ અને આપણે એક સમરસ પંચાયત બનાવીએ તો એનાથી ગામને ઘણો ફાયદો થશે અને ગામના ઘણા વિકાસના કામો થશે. એટલે અમારા સમસ્ત ગામ ભેગું કરી અમારા બધા સર્વ અઢારે આલમ બધા ભેગા થઈને નક્કી કર્યું કે આપણે ડોક્ટર સુનિલભાઈના ઘેરથી અનિતાબેનને આપણે સમરસ સરપંચ તરીકે જાહેર કરીએ અને આખી પંચાયત જાહેર કરીએ. આજે આખું અમારું ચોટીયા ગામની સમરસ પંચાયત જાહેર થઈ છે, બધું અમને બહુ આનંદ છે, એમ બહુ આનંદ છે.